સેકન્ડલી કે છુટ્ટીઓમાં પણ તમે મેસેજ કરીને, આ હવે બધા whatsapp પર આપણે બધા જ છીએ એઝ અ ટીચર, અને આપણા ગ્રુપ્સ પણ હોય છે સ્ટુડન્ટ સાથેના, એ લોકોના પેરેન્ટ્સ સાથેના, તો તમે whatsapp પર બી છુટ્ટીઓમાં હોમવર્ક મોકલાવો, તાકે અને તમે કહી દો કે આ હોમવર્ક આ વીકમાં પતાવી લો, નેક્સ્ટ વીકમાં કે નેક્સ્ટ ફ્યુ ડેઝ માટે હું બીજો હોમવર્ક મોકલવાની છું, સો that એ લોકો પણ કમ્પ્લીટ કરી શકે ને એ લોકોને ઓવરબર્ડન ન લાગે. તો રાઇટિંગ હોમવર્ક આપો, સ્પેલિંગ્સ જે લર્ન કરવાની છે એનું હોમવર્ક આપો. તો આ બધા હોમવર્ક તમે પછી પણ whatsapp પર સેન્ડ કરી શકો છો. પછી છોકરાઓને રેગ્યુલર રિવિઝન માટે તમે ક્વેશ્ચન્સ પણ નાખી શકો છો ગ્રુપમાં, સો that એ લોકોને કહો કે આ ક્વેશ્ચન્સના આન્સર તો એ લોકો રેડી કરીને રાખે અને તમને પછી કહે. તો આવી રીતે ભલે ક્લાસ નથી પણ તમે communication continue રાખો અને પેરેન્ટ્સને બી કહો કે ખાલી એ લોકો એ જોઈએ કે આટલું રિવાઇઝ થાય છે કે નહીં, એક્ઝેક્ટલી હોલિડેના દિવસે.